હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. આજે તારીખ સોળ બે અને શુક્રવાર. મિત્રો, આજે વાત કરીશું લાલ ડુંગળીમાં જંગી આવકો વચ્ચે ભાવમાં મિશ્ર માહોલ જોવા મળ્યો. ડુંગળીની બજારમાં જંગી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. ડુંગળીની બજારમાં વેચવાલી ખાસ કરીને મહુવામાં જ વધારે છે. મહુવા યાર્ડ આવકોને નિયંત્રિત કરવા માટે પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ ખેડૂતોમાં ગભરાટ વધારે છે અને જે ભાવ આવે એ ભાવથી ખેડૂતો વેચાણ કરવા તૈયાર છે, કારણ કે આ ડુંગળીનો બહુ લાંબો સમય સુધી રાખી શકાતી નથી અને સરકાર નિકાસ છૂટ ન આપે તો બજાર વધુ ગગડી જાય તેવો ડર ખેડૂતોમાં છે. આવી સ્થિતિમાં ડુંગળીની બજારમાં જો આવકો હજી પણ વધારે થશે તો ભાવ નીચા આવી શકે છે. જો કે આ ભાવથી હવે વધુ ઘટાડો દેખાતો નથી. જે લેવાલી થોડી વધશે તો બજારમાં મામૂલી સુધારો પણ આવી શકે છે. મહુવામાં લાલ ડુંગળીના તોતેર હજાર કટ્ટાના વેપાર હતા. ભાવ રૂપિયા એકસો એકવીસ થી ત્રણસો બે હતા અને સફેદમાં સાઠ હજાર થેલીના વેપારો હતા અને ભાવ રૂપિયા બસો થી બસો સત્યાસી હતા. નવી આવકો સોળ ફેબ્રુઆરી સાંજે છ વાગ્યેથી ખોલવામાં આવશે. છેલ્લે આવક ખોલી ત્યારે છ લાખ કટ્ટાની આવક થઈ હતી. જો ડુંગળીની આવકો ઓછી થશે તો બજારો વધી શકે છે, નહીતર બજારો અથડાયા કરે તેવી ધારણા છે. ગોંડલમાં લાલ ડુંગળીની આવક સત્યાવીસ હજાર કટ્ટાની હતી અને ભાવ રૂપિયા એકોતેર સામે ભાવથી બસો એકોતેર હતા. સફેદમાં બસો એકતાલીસ હતા. ચોરાણું કટ્ટાની આવક રાજકોટમાં રૂપિયા બસો એક થી ભાવ સાડત્રીસ કટ્ટાની આવક હતી અને ભાવ ડુંગળીના રૂપિયા નેવું થી બસો પચીસ હતા. મહુવામાં સારા માલમાં ભાવ ઉત્સાહમાં રૂપિયા ત્રણસો સુધીના કોટ થયા. મિત્રો, આ હતી મહુવા માર્કેટ યાર્ડની ડુંગળીની સ્થિતિ. મિત્રો, તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો અને krushi vidhya ચેનલમાં નવા હોય તો krushi vidhya ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા જ અવનવા ભાવ લઈને તમારી સુધી અમે આવતા હોય છે તો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. આજના વિડીયોમાં એટલો જ. હવે મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા હરે કૃષ્ણ.